રોજબરોજની જિંદગીમાં આપણે એક જાદુ જોઈએ છીએ, પણ કદાચ એના પર ક્યારે ધ્યાન નથી આપતા. જેમ કે હવામાં ઉછાળેલો કોઈ પણ દડો એ હંમેશા નીચે જ કેમ આવે છે? ચાલો, આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. બાળપણના દિવસો યાદ છે, જ્યારે આપણે કોઈ પથ્થરને હવામાં ફેંકીને જોતા કે એ ક્યાં સુધી જાય છે, અને પછી એ પથ્થર એક સુંદર વળાંક લઈને પાછો ધરતી પર આવતો. આ નજારો તો લગભગ બધાએ જોયો જ હશે. આ એક એવો અનુભવ છે જે દુનિયાના કોઈ પણ ખૂણામાં દરેક માટે એકદમ સામાન્ય છે. હા, એ તો આપણે સૌ જાણીએ છીએ કે જે ઉપર જાય છે એ નીચે તો આવવાનું જ છે. પણ શું ક્યારેય અટકીને વિચાર્યું છે કે આવું શા માટે થાય છે? સવાલ ભલે એકદમ સીધો સાદો લાગે, પણ એનો જવાબ એ તો બ્રહ્માંડના સૌથી ઊંડા રહસ્યોમાંથી એક ખોલે છે. આ શા માટેની પાછળ એક એવી અદૃશ્ય શક્તિ કામ કરી રહી છે, જેણે આખા બ્રહ્માંડને જાણે એકસાથે બાંધી રાખ્યું છે. તો આ જે રોજિંદુ રહસ્ય છે, એની પાછળ જે શક્તિ છુપાયેલી છે ને, એને વૈજ્ઞાનિકો કહે છે ગુરુત્વાકર્ષણ. અને હા, એક વાત સમજી લઈએ, આ શક્તિ કંઈ ખાલી પૃથ્વી પૂરતી સીમિત નથી. ગુરુત્વાકર્ષણ એટલે શું? એ ખાલી પૃથ્વીનું ખેંચાણ નથી, ના, એ તો આખા બ્રહ્માંડનો નિયમ છે. જો, જે કોઈ પણ વસ્તુમાં દળ એટલે કે માસ હોય, હવે દળ એટલે પદાર્થમાં રહેલો જથ્થો, જે વજનથી થોડું અલગ છે. તો પછી એ નાની કીડી હોય કે મોટો પહાડ, એ બીજી દરેક વસ્તુને પોતાની તરફ ખેંચે છે. એમ સમજો કે જાણે એક અદૃશ્ય દોરાથી આખું બ્રહ્માંડ એકબીજા સાથે બંધાયેલું છે. સારું, તો ચાલો હવે પૃથ્વીથી થોડું ઉપર ઉઠીને આખા બ્રહ્માંડ તરફ નજર કરીએ. અહીંયા એન્ટ્રી થાય છે મહાન વૈજ્ઞાનિક સર આઇઝેક ન્યૂટનની. એમણે જ પહેલીવાર દુનિયાને કહ્યું કે ભાઈ, જે બળ સફરજનને ઝાડ પરથી નીચે પાડે છે ને, એ જ બળ, બરાબર, એ જ બળ ચંદ્રને પૃથ્વીની આસપાસ ફેરવે છે અને બીજા બધા ગ્રહોને સૂર્યની પ્રદક્ષિણા કરાવે છે. જરા વિચારો, આ વિચાર કેટલો ક્રાંતિકારી હશે એ સમયે. મતલબ કે બ્રહ્માંડમાં રહેલી કોઈ પણ બે વસ્તુઓ, ચાલો માની લઈએ કે એ અને બી, એકબીજાને પોતાની તરફ ખેંચે છે. આ કોઈ પૃથ્વીનો જાદુ નથી, આ તો આખા બ્રહ્માંડનો એક મૂળભૂત નિયમ છે. અને આ નિયમની તાકાતનો અંદાજ તો લગાવો. આ જ પારસ્પરિક ખેંચાણ છે જે આપણા ચંદ્રને અંતરિક્ષમાં ક્યાંક ખોવાઈ જતા રોકે છે અને એને પૃથ્વીની આસપાસ ફેરવ્યા કરે છે. અને બસ એવી જ રીતે આપણું આખું સૌરમંડળ સૂર્યના પ્રચંડ ગુરુત્વાકર્ષણ બળને કારણે જ એકસાથે ટકી રહ્યું છે. ઓકે, તો આ ગુરુત્વાકર્ષણ બળ કામ કેવી રીતે કરે છે? શું એના કોઈ નિયમો છે? હા, બિલકુલ છે. ન્યૂટને ખાલી એમ જ નહોતું કહી દીધું કે આવું કંઈક છે. એમણે તો આ બળને માપવાના ચોક્કસ નિયમો પણ આપ્યા હતા. તો ચાલો આ આકર્ષણના નિયમોને જરા સમજીએ.
પહેલો નિયમ એકદમ સીધો અને સરળ છે. બધું દળ પર નિર્ભર છે. જે બે વસ્તુઓનું દળ એટલે કે માસ જેટલું વધારે હશે, એમની વચ્ચેનું આકર્ષણ બળ પણ એટલું જ વધારે હશે. એટલે જ તો પૃથ્વી અને સૂર્ય જેવા વિરાટ પદાર્થોનું ખેંચાણ આટલું બધું શક્તિશાળી હોય છે. સિમ્પલ. હવે આવે છે બીજો નિયમ, જે અંતર સાથે જોડાયેલો છે અને આ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. જુઓ, જેમ બે વસ્તુઓ વચ્ચેનું અંતર વધે એમ એમની વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ ઘટે. પણ અહીંયા એક ટ્વિસ્ટ છે. આ ઘટાડો સીધો સાધો નથી, એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં ઘટે છે. એટલે કે અંતર થોડુંક જ વધારવાથી પણ બળમાં ઘણો મોટો ઘટાડો થાય છે. આ વ્યસ્ત વર્ગનો નિયમ કેટલો પાવરફુલ છે એ આ ઉદાહરણથી સમજાઈ જશે. માની લો કે તમે અંતર બમણું કર્યું તો બળ ચાર ગણું ઓછું થઈ જશે, અને જો અંતર છ ગણું વધારી દીધું તો બળ સીધું છત્રીસ ગણું ઘટી જશે. એટલે જ તો આપણને આટલા બધા દૂરના તારાઓનું ગુરુત્વાકર્ષણ બળ જરા પણ અનુભવાતું નથી. અને જ્યારે આપણે આ બંને નિયમોને, એટલે કે દળ અને અંતરવાળા નિયમને ભેગા કરીએ છીએ, ત્યારે આપણને મળે છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. આ એ જ સમીકરણ છે જે આપણને કોઈપણ બે વસ્તુઓ વચ્ચેનું ગુરુત્વાકર્ષણ બળ શોધવામાં મદદ કરે છે. બસ આપણને એમના દળ એમ અને એમ અને એમની વચ્ચેનું અંતર ડી ખબર હોવી જોઈએ. પણ એક મિનિટ, આ જી શું છે?
આ જે જી છે ને, એ આખા સમીકરણનો જાદુઈ આંકડો છે. એને કહેવાય છે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. આ એક એવી ખાસ સંખ્યા છે જે આખા બ્રહ્માંડમાં તમે ગમે ત્યાં જાઓ હંમેશા સરખી જ રહે છે, અને એના વગર આખું સમીકરણ અધૂરું છે.
આ રહ્યો એ જાદુઈ આંકડો. જુઓ તો ખરા, આ કેટલો નાનો છે, છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત. મતલબ એટલું બધું નાનો કે એની કલ્પના કરવી પણ અઘરી છે. પણ આ નાનકડો આંકડો જ આખા બ્રહ્માંડને ચલાવે છે. અને આ જીનું મૂલ્ય આટલું નાનું છે ને, એટલે જ ગુરુત્વાકર્ષણ બળ પ્રકૃતિના ચાર મૂળભૂત બળોમાં સૌથી નબળું ગણાય છે. આ જ કારણ છે કે આપણને ટેબલ પર પડેલી બે પુસ્તકો એકબીજાને ખેંચતી હોય એવું નથી લાગતું. પણ જ્યારે વાત આવે છે ગ્રહો, તારાઓ અને આખી આકાશગંગા જેવા વિરાટ પદાર્થોની, ત્યારે આ જ નાનો અચળાંક એક એવું પ્રચંડ બળ પેદા કરે છે જે આખા બ્રહ્માંડને આકાર આપે છે.
તો આ આટલા મહત્વપૂર્ણ અને આટલા નાના અચળાંકનું મૂલ્ય શોધ્યું કોણે? આ શ્રેય જાય છે વૈજ્ઞાનિક હેનરી કેવેન્ડિશને. એમણે ખૂબ જ ચોકસાઈવાળા અને મુશ્કેલ પ્રયોગ દ્વારા આ અત્યંત નાના મૂલ્યને માપીને વિજ્ઞાન જગતમાં એક મોટી સિદ્ધિ હાંસલ કરી હતી.
તો આ બધાનો સાર શું છે? આપણે એક એવા નિયમ વિશે જાણ્યું જે ખાલી પૃથ્વી પર જ નહીં પણ આખા બ્રહ્માંડમાં લાગુ પડે છે. એને કોઈ સીમાઓ નથી નડતી અને એનો કોઈ અપવાદ પણ નથી.
ટૂંકમાં કહીએ તો આ નિયમ સાર્વત્રિક છે. મતલબ કે એ હાથમાં રહેલા ફોન પર પણ એટલો જ લાગુ પડે છે જેટલો કોઈ દૂરની આકાશગંગા પર. પદાર્થ નાનો હોય કે મોટો, આકાશમાં હોય કે ધરતી પર, જો એમાં દળ છે તો બસ, એ આ નિયમને અનુસરશે જ, કોઈ અપવાદ નહીં. અને હવે એક છેલ્લો સવાલ, જે વિચારવા જેવો છે. જો આ નિયમ દરેક વસ્તુ પર લાગુ પડે છે, તો આપણી બાજુમાં બેઠેલી વ્યક્તિ પાસેથી આપણને ગુરુત્વાકર્ષણનું ખેંચાણ કેમ નથી અનુભવાતું? નિયમ પ્રમાણે તો આપણા બંને વચ્ચે પણ આકર્ષણ બળ હોવું જોઈએ, ખરું ને? તો પછી એ કેમ નથી લાગતું? આનો જવાબ એ જ પેલા જાદુઈ નાના અચળાંક જીમાં છુપાયેલો છે.